સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં? તો આપણે જો તુર લઈ લીધી છે હવે, અને આપણે બપોર પહેલાં એટલી ધોકાઈ નાખી તો એટલી સોખી થઈ છે, અને થોડીક ઓલી મોટી સાઈઝની છે એ એક બેન ધોકાવે છે. તો આ રીતનું છે.
તુર થઈ ભાઈ આ વખતે જો આ રીતની હાઈ ક્લાસ હું. અને મગઈ જો ચોમાસાના છે એ તપ્પા મૂક્યા છે, એની ડાળ કરવાની કંટલામાં. અને ભાઈ હવે ઓલું બકાલું થઈ ગયું ઘણું, પાછું પાકી જાય એમ નામ તો ઉતારી લઈએ.
હા,
તુરને હાથ મારી દો જરાક એટલે તપી જાય હરખી. રીંગણા છે ને ભાઈ, કાલે તે મેં આપણે ગામમાંથી મહેમાન આવ્યા હતા તો ત્યારે ઉતાર્યા, વાપીથી મહેમાન આવ્યા ત્યારે ઉતારવાનું શરૂ જ રહે, પણ રીંગણા આવે જ છે એટલે જ કે ભાઈ ખૂટતા જ નહીં, તોય ઉતારવા પડે. જુઓ એમને શરૂ જ રાખીએ છીએ ઉતારવાનું, પણ તોય બહુ આવે છે, કારણ કે અત્યારે રીંગણાની સિઝન રહી અને હવામાં રીંગણા છે એટલે બહુ આવે છે.
તો આપણે રીંગણા લઈ લીધા, હવે ટમેટા વીણી લઈ. ટમેટું જુઓ છે ને, કેવડું મોટું જુઓ.
જો ભાઈ રીંગણા ઘણા ઉતર્યા ને, ટમેટા ઘણા ઉતર્યા છે. પછી રીંગણા ભાઈ આમાં ત્રણ જાતના છે અલગ અલગ. જુઓ આ ત્રણ જાતના, અને આમાં ગુલાબી છે કાંટાવાળા એ થોડાક ઉતર્યા છે અને આમાં હવે વધશે. અને આ ભાઈ રીંગણાનું કામ એવું છે કે ભાઈ ટાઈમે ટાઈમે ઉતારી લેવા પડે, નહીંતર પાકી જાય તો બીજી રીંગણી મોળે પડી જાય. એટલે હવે આમાં વિચાર કરીએ છીએ કે હવે આ દેવા કોને ને પોગાડવા ક્યાં, પણ હવે એવો વિચાર કર્યો છે કે અહીંયા આપણે આજ તુર ધોકાવે છે બેન, તો એને આપી દેવું, એટલે ગામમાં થોડાક આપી દે. પછી થોડાક વાસળીને ગામ હતા અને થોડાક પાછા ભાઈ ઘરે અમારો દીકરો લેતો જાહે, આવું કરશું કેમ. બાકી ભાઈ આપણે કાંઈ કોઈ બજારે કાંઈ લઈ નથી જતા, અને એટલે હાટું કાંઈ લઈ જવાનું ન હોય, આપણે ખાવા કર્યું છે ને હવ ખાવું, આ ગણતરી છે ભાઈ આપણી. અને હવે આ ચારુના આમાં લાગ્યા હતા, અને હવે પછી આજ કાંઈક બનાવો નાસ્તો હાઈ ક્લાસ એવી વિચાર છે. અત્યારે 5 વાગ્યા છે.
એમ રીંગણા વીણી વીણીને થાકી ગયા.
હા, મેં છે ને આપણે હમણાં રીંગણા વીણતા હતા ને તે વટોણા થોડાક તો પડ્યા જ છે અને થોડાક ત્યાં શીંગું પાકી ગઈ છે વટોણાની.
હા. હમ.
હા, તે આપણા વટોણા છે એ થોડાક લઈ આવું અને થોડાક આ છે એ એમ કરીને વટોણા મસાલાવાળા બનાવો, વઘારીને હાઈ ક્લાસ બાફીને વઘાર કરીને હાઈ ક્લાસ નાસ્તો હાઈ ક્લાસ એવો બનાવો.
બનાવી.
અને શાળામાં ભાઈ વટોણાનો ખોરાક છે ને બહુ સારો. લીલા વટોણા બને એટલા ખવાય, લીલા ચણા બને એટલા ખવાય, બરોબર છે.
ડુંગળી ને.
હા, અને તુર તો ભાઈ આપણે બહુ ખાધી અત્યાર સુધી, તુર હતી લીલી, હવે ભાઈ તુર હુકાઈ ગઈ ને ટીપી નાખી હું ક્યાં.
હમ.
હવે તુરને છે ને ભડ આવે ને દાળ ભાત, ભાઈ મહેમાન આવે એટલે દાળ ભાત વાળી ક્યાં. મને જો કે ઓછા ભાવે દાળ ભાત, હમણે વાડી આવ્યો તે દુના હું દાળ ભાતનો ખોરાક આપણે ઓછો કરી નાખ્યો, શાક રોટલામાં જ મજા આવે. હું
તો ડુંગળી ને લીલું લસણ ને ટમેટા ને એવો વઘાર કરીને.
હા બસ એ રીતે, હા એ રીતે વઘાર કરીને બનાવો. તો હું લઈ આવું વટોણા, કાંઈક તમારે લાવવાનું હોય કોથમરી બોથમરી લઈ આવો. અને બાકી ભાઈ જો,
મારે કોથમરી બાકી છે તો કોથમરી લઈ આવું, તમે લઈ આવો વટાણા.
હા તો તમે લઈ આવો કોથમરી ને હું લઈ આવું વટોણા. હાલો પછી કરો જમાવટ. હું
હમ.
હા ભાઈ બધા પડીકા આપણે લાવ્યા, એમાં સેમ્પલમાં બી આવ્યું હતું તે વાવી દીધું, 7-8 છોડવા થઈ ગયા. જો ભાઈ ખાવા જેવા વટોણા થઈ ગયા. લ્યો આમાં કાંઈ વાર લાગે કે ભાઈ બધું કમ્પ્લીટ. હવે નકર આ જગ્યામાં આપણે વટોણા થાય ન થાય ને બધી એવી વાતો થાય, પણ જુઓ થઈ ગયા ભાઈ છે ને.
ફાલે બહુ બેઠો હો વટોણાનો, જોવો બતાવું, જોવો એટલે વીણ્યા તોય જોવો હજી શીંગું નવી નવી છે હો. જો એટલા ઉતર્યા ભાઈ, હું ઘણા ઉતર્યા હો ભાઈ. આ ગમે એમ તો ભાઈ ઘરના ને. હું હા ભાઈ વાહ. હવે જોજો ભાઈ, આ ફૂલે ને દાણા કાઢીને પછી આનો જે વઘાર થાય ને એ ભાઈ હાનનો અત્યારનો નાસ્તો ને જમાવટ થાય એમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ, મોજ જ આવશે નકરી. જોવો વટોણા લઈ આવ્યો હવે ભાઈ.
હું કોથમરી લઈ આવી છું.
હા જોવો એટલા લાવ્યો ને આ આપણે લાવેલા હતા એટલે થઈ જાય આપણું કામ રેડી. હવે ભાઈ જો વટોણા હોય વાડીમાંથી તરત ઉતારેલા અને એમાં ભાઈ બનાવે એવા, અને ભાઈ આમાં સ્વાદ તો હવે લાવવો એ તમને ખબર ને કોના હાથમાં, એટલે હવે સ્વાદ લાવો હાઈ ક્લાસ.
હવે આપણે વટોણા પહેલાં ફોલી નાખીએ. આપણે બેસી ગયા છે ઓઇલ પાય અંબાઈ દીધા છે થોડાક.
ભાઈ ટાઈમ થઈ ગયો ઘણો અને ભાઈ ઝપટથી નાસ્તો બનાવવો હોય તો હવને મદદ કરવી પડે, એટલે હું લાગી ગયો છું વટોણા ફોલવા.
હવે વટોણા ફોલાઈ ગયા છે આપણે, તો આપણે બાફા મૂકી દઈએ. ચૂલો જઈ વાળો છે અને પાટીઓ મૂકી દીધો છે, આમાં નાખી દઈએ. આમાં થોડુંક મીઠું નાખવાનું છે બાફામાં. હવે આને આપણે ઢાંકી દઈએ અને ધીમા તાપે ભલે બફાતા, તો આપણે બધું મોળી નાખીએ. ડુંગળી, ટમેટું, મરચાં, કોથમરી.
આમાં ભાઈ છે ને આપણે ઉતારીએ ત્યારે લાકડ ઉતારી લેવાના હોય, પછી આમાં હારા મોળા કોક હોય કાઢ નાખવાના હોય. જો આમાં કાઢ નાખ્યા, આ કરી નાખ્યા કમ્પ્લીટ. હવે આ કરું છું. આમાં કોક નબળા નંગ હોય ને એ કાઢ નાખવા પડે. જો આવા છે ને કઠોરી ગયા હોય કોક આ તે. અને ખેડૂને ભાઈ આ જ રીતે કરવું પડે, એસોટ કરીને પછી ગાંહડીયું નંબર વાઇઝ બાંધે અને ભાઈ માર્કેટમાં વેચવા જાય, એટલે જેવું રીંગણું એવો ભાવ આવે. આવું છે ભાઈ.
આપણે કોથમરી મોળ નાખી, જો ડુંગળી મોળ નાખી, ડુંગળી, ટમેટા અને કોથમરી મોળાઈ ગયું. હવે આપણે મરચાં મોળ નાખી. હવે આપણે વટાણા જોઈ લઈ, બફાઈ ગયા છે, કાઢી લઈએ આપણે. હવે આપણે વટાણાને વઘારવાના છે. જાણે પહેલાં તેલ નાખી દઈએ. તેલ આપણે ઘરની શીંગનું. હવે તેલ આવે ને પછી આપણે જીરું નાખવાનું છે. થોડું ગરમ થાય ને પછી. હવે આ વઘાર તો કરવા બેસી ગઈ, પણ લીમડો ભૂલાઈ ગયો છે, લઈ આવજો જરા.
લે હાલે, હા વાહ ભાઈ વાહ, લઈ આવું લ્યો. લીમડા વગર તો પાછો હવા જ નહીં આવે હો.
એટલે જ ને.
હા
તેલ તો ગરમ થઈ ગયું છે, આપણે જીરું નાખી દઈએ. આપણે હિંગ નાખી દઈએ.
લ્યો, લીમડો ધોઈને લેતો હોય એટલે કાંઈ માથાકૂટ નહીં. અને ભાઈ અત્યારે આ બધે ધૂળ ઉડેલી હોય એટલે બધું ધોવું જ પડે બકાલું.
તો આપણે આ લીલા મરચાં નાખી દઈએ. હવે આપણે ડુંગળી નાખી દઈએ અંદર. અને આપણે મસાલો નાખી દઈએ થોડો, થોડીક હળદર અને થોડુંક મીઠું થોડુંક, કેમ કે આપણે વટાણામાં બાફવામાં નાખ્યું છે. અને ધાણા જીરું. હવે આપણે ટમેટું કોથમરીને એવું નાખવાનું છે, પણ આ ડુંગળી થોડીક સડી જાય ને પછી નાખીએ, ઘડીક સડવા દઈએ.
જીમી આવ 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 આવ, હાલ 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 બીજી હાલે જીમી દેજી હાલે હાલ જીમી હાલ જીમી જીમી હાલ.
આપણે ડુંગળી સડી ગઈ છે, આ ટમેટા નાખી દઈએ અને થોડુંક લીંબુ નાખવાનું છે, અડધું લીંબુ નાખી દઈએ આપણે. થોડીક મોરસ નાખી દઈએ.
જો ભાઈ ડુંગળી ટમેટા હાઈ ક્લાસ વઘાર કરીને મસાલો થઈ ગયો ને એવી મસ્ત સુગંધ આવે છે. અને ભાઈ હવે વટોણા નાખે એટલી વાર હો. અને ભાઈ ભૂખ લાગી છે એટલે પછી ઝપટ બોલાવી હું. અને ત્યાં સુધીમાં આપણે છે ને રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈ. અને એક બીજું કહેવાનું કે ભાઈ કોમેન્ટમાં તમે કોઈ રાધે રાધે લખો છો, કોઈ જય શ્રી કૃષ્ણ લખો છો, કોઈ જય સ્વામિનારાયણ લખો છો, કોઈ સીતારામ લખો છો, કોઈ જય દ્વારકાધીશ લખો, તો ભાઈ હવ લખો, હવની કોમેન્ટ વાંચીએ છે, અમને જમાવટ જ થાય, મજા જ આવે છે. પણ જો એમાં તમે તમારું નામ લખો તો નામ બોલવામાં અમને એનાથી વધારે મજા આવશે અને આનંદ થાય અને તમને ખ્યાલ આવશે કે ભાઈ તમારું નામ લીધું. એટલે ભાઈ હવ કોમેન્ટમાં પૂરું નામ લખજો, એટલે અમે નામ બોલશું એટલે બહુ મજા આવશે અમને, હાસી ખુશી હાથ છે ભાઈ.
આપણે મસાલો રેડી થઈ ગયો છે, હવે વટોણા નાખી દઈ.
હવે નામ છે ભાઈ જાડેજા દિલીપસિંહ હેતુભા કચ્છથી. જય માતાજી ભાઈ, મજામાં? બીજું નામ છે ભાઈ ચેતનાબેન વિનોદભાઈ પંચાલ બનાસકાંઠાથી. સીતારામ ભાઈ બેન મજામાં? અને બાકીના નામ ક્યાં છે?
બેનોના નામ છે પન્નાબેન જોધપુરથી. કેમ છો બેન? આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે જ્યોતિબેન ઠક્કર અંજારથી. કેમ છો બેન? આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે આપણે વટોણા એક ગ્લાસ થઈ ગયા છે તો ઉતારી લઈ અને આમાં આપણે કોથમરી નાખવાની બાકી છે.
જો ભાઈ છે ને મોજ આવે એવા વટોણા થઈ ગયા ને, બફાઈને કમ્પ્લેટ વઘારીને હાઈ ક્લાસ બનાવી નાખ્યા. હવે ભાઈ ઠરે એટલી વાર છે એટલે કરીએ ભાઈ નાસ્તાની જમાવટ હો. હાલો ભાઈ થોડા થોડા ઠરી ગયા એટલે કાઢો. અને ઓલા બેન આપણે જે તુર ધોકાવે ને એની હાટું કાઢો, એટલે એને નાસ્તો કરાવી અને આપણે કાઢો.
હા, લીલા વટોણા છે અને મસાલાવાળા વઘાર્યા છે. હાલો હો નાસ્તો કરવા.
જો ભાઈ છે ગરમ ગરમ ને આની માથે નાખું થોડીક સેવ હો, એટલે જુઓ ભાઈ સ્વાદમાં જમાવટ થાય. વાહ ભાઈ વાહ. હવે છે ને થોડું ગરમ ગરમ છે એટલે ફૂંક મારીને ટેસ્ટ કરવું જોઈએ. હા વાહ ભાઈ વાહ, બહુ સરસ આઈટમ. હું હવે આમાં ખિસ્સું ન હોય છૂટા નથી, નકર ઇનામ આપે એવી આઈટમ બનાવી.
એમ એમ
હું
તો પછી આપી દેજો ને જે આપવો હોય બીજું 500 1000 જે આપવો હોય.
નિરાંતે રાખો આપણે, મારા ખુશ થઈ જાય એવી આઈટમ બની. હું હવે ભાઈ તમે જોયું વટોણા આપણે વાડીમાંથી ઉતારીને તરત વટોણાનો આ નાસ્તો બનાવ્યો. હવે વટોણાના નાસ્તા સિટીમાં કઈ પ્રકારના આવે છે, કંઈક ઓલી મને બહુ ઝાઝા નામે ન આવડે, પણ રગડાપુરી અને કાંઈ ઉસળ કંઈક કહેવાય ને એવું બધું આવે છે.
પાણી રગડા પૂરી.
તો હવે તમે વિચાર કરજો કે ભાઈ આ વટોણાની જ આઈટમ છે, આ કેવું લાગ્યું અને એમાં તમને કેમ થાય, એટલે જરાક કોમેન્ટમાં કહેજો તો અમને મજા આવે. આ નાસ્તો કેવો કહેવાય. અને ભાઈ નાસ્તામાં તો છે ફૂલ જમાવટ, આના વખાણ કરીએ એટલા ઓછા. તમને જો ભાઈ વિડીયોમાં મજા આવે, આનંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. નવા ભાઈ આવે હોય સબસ્ક્રાઈબ કરજો તો ભાઈ તમને આનંદ થાય અને અમને આનંદ થાય. અને ભાઈ કોમેન્ટમાં પૂરું નામ લખજો, મજા આવશે. અને હવે અમે કરી લઈએ નાસ્તો, મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.